નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોકમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણી વચ્ચે પિનાકીભાઈ મેઘાણી આવ્યા છે. અત્યંત વ્યસ્ત શેડ્યુલમાં પણ તેમણે આપણા માટે સમય ફાળવ્યો છે, તે ખૂબ સારી બાબત છે. પિનાકીભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે, ખૂબ ખૂબ આભાર આપનો.
પિનાકીભાઈ, આપનો થોડોક પરિચય આપો અને ત્યાર પછી આપણે મેઘાણી ગાથા વિશે વાત કરીએ.
મારું નામ પિનાકી મેઘાણી, હું રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો પૌત્ર છું અને એમના જીવન, કાર્ય, સાહિત્ય અને સંગીતના પ્રચાર પ્રસાર માટે અને ખાસ કરીને નવી પેઢી આનાથી પરિચિત અને પ્રેરિત થાય તે માટે એક વિનમ્ર મારો એક પ્રયાસ છે અને તે માટે ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાનની મેં સ્થાપના કરી છે.
ખૂબ સરસ પિનાકીભાઈ. ઝવેરચંદ મેઘાણી અને આઝાદી માટે જે લોકોએ કામ કર્યું છે એને કોઈ વ્યક્તિ યાદ નહીં હોય એવું નહીં હોય. ગુજરાતના પ્રત્યેક વ્યક્તિ આઝાદીના આંદોલનમાં જેણે જેણે ભાગ લીધો છે એ નો યાદ હશે. તો ઝવેરચંદ મેઘાણી નો જન્મ અને ત્યાર પછી એને રાજકોટમાં આવવાનું થયું, તો એ વિશે થોડું કહો.
ઝવેરચંદ મેઘાણીનો જન્મ ચોટીલાની પોલીસ લાઇન્સમાં થયેલો. તેમના પિતા કાલિદાસ મેઘાણી બ્રિટિશ કાઠિયાવાડ એજન્સી પોલીસમાં ફોજદાર હતા. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 1896માં અને 2 વર્ષ પછી એમના પિતાની બદલી રાજકોટ ખાતે થતા ઝવેરચંદ મેઘાણી પોતાની 2 વર્ષથી 8 વર્ષની ઉંમર સુધી, લગભગ 6 વર્ષ સુધી રાજકોટમાં રહ્યા અને એ વખતે જે હાલનું પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન છે ત્યાં પોલીસ લાઇન્સ હતી અને ત્યાં પરિવાર રહેતો. સદર બજારમાં તે વખતની તાલુકા શાળા અને હાલની જે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળા નંબર 8 જે ગણાય છે, ત્યાં 1901માં એમણે શાળા શિક્ષણનો આરંભ કર્યો. અને આનંદની વાત એ છે કે તે વખતનું જે શાળાનું નોંધણી પત્ર, જે રજિસ્ટર કહેવાય, એ આજે પણ આ શાળામાં જતનપૂર્વક જળવાયું.
અને મને એવું લાગે છે કે ઝવેરચંદ મેઘાણી તો આગળ જઈને બહુ મોટા ગજાના સાહિત્યકાર થયા, લોક સાહિત્યના સંશોધક થયા, પત્રકાર થયા, સ્વાતંત્ર્ય સેનાની થયા, પણ એના જે બીજ રોપાયા એ કદાચ આ ભૂમિ ઉપર. અને ઝવેરચંદ મેઘાણી કહેતા કે રાજકોટ તો જાણે મારી બાલ્ય અવસ્થાની લીલાભૂમિ છે. રાજકોટ જેટલું એમને કોઈ અન્ય સ્થળ ગમતું નહીં.
ખૂબ સરસ પિનાકીભાઈ, આપે વાત કરી. ઝવેરચંદ મેઘાણીએ જે જે ક્ષેત્રે પ્રદાન આપ્યું છે એ હંમેશને માટે પ્રજાને યાદ રહે એવું છે. રાજકોટમાં આપે એમની જે શાળામાં ઝવેરચંદ મેઘાણીએ અભ્યાસ કર્યો, તો એ શાળાને ડેવલપમેન્ટ કરવા આપે ઘણી બધી જહેમત ઉઠાવી છે, તો એ અંગે થોડી વાત કરો.
ઝવેરચંદ મેઘાણીની જ્યારે 125મી જન્મ જયંતિ વર્ષ હતું ત્યારે 2021માં ગુજરાત સરકારે પ્રવાસન વિભાગ દ્વારા એક રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી ટુરિઝમ સર્કિટની સ્થાપના કરી. એ અંતર્ગત તેમના જીવન અને કાર્ય સાથે સંકળાયેલા વિવિધ સ્મૃતિ સ્થળોને સાંકળી લેવાયા, જેમ કે ચોટીલા છે, રાજકોટ છે, ધંધુકા છે, બોટાદ છે. તો સૌપ્રથમ મેં હમણાં જ વાત કરીએ કે જ્યાંથી એમને શાળા શિક્ષણનો આરંભ કર્યો હતો તે ઐતિહાસિક રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળા નંબર 8ને લગભગ 50 લાખના ખર્ચે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને એમાં બે જે શાળાના ખંડ હતા તેને આરક્ષિત રાખી અને તેમાં મેઘાણી ગાથા પ્રદર્શનની સ્થાપના કરવામાં આવી છે અને એક અન્ય ખંડમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી પુસ્તકાલયની પણ સ્થાપના કરવામાં આવી છે, જેમાં ગુજરાતી સાહિત્યનો સમૃદ્ધ વારસો ત્યાં ઉપલબ્ધ કરાયો છે અને એવી જ રીતે મેઘાણી સાહિત્ય કોર્નરની પણ સ્થાપના કરવામાં આવી છે. અને ખૂબ ગૌરવની વાત એ છે કે ગુજરાતના સંસ્કૃતિ સાહિત્ય પ્રેમી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ સમય ફાળવીને આ શાળામાં પધાર્યા અને એમના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
ખૂબ સરસ પિનાકીભાઈ, આપે વાત કરી. તો એ પ્રદર્શની અને ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાને જે અહીં જહેમત ઉઠાવી અને એ પ્રદર્શની માટે જે કંઈ આયોજન કર્યું, તો એ વિશેની થોડી વિગત આપો કે અંદર શું શું મૂકવામાં આવ્યું છે અને કોઈ આમ જનતાને એ નિહાળવું હોય તો કયો સમય એના માટે રાખવામાં આવ્યો છે?
જી, આમાં જગ્યાની ઓછી હોવાથી મુખ્યત્વે રાજકોટ અને એની આસપાસના સંભારણાનો સમાવેશ કર્યો છે અને એ વખતના જે દુર્લભ ચિત્રો છે, જે દુર્લભ માહિતી છે, એમના લખાણ છે, એમના અંશો અહીંયા મુકાયા છે બે ખંડમાં. અને મને ખૂબ આનંદ છે કે યુવા પેઢી પણ, શાળા અને કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ પણ આ સ્મારકની મુલાકાત લઈ અને હોશભેર આ બધું માણે છે. અને સદર, મેં એમ કહ્યું એમ, જેમ સદર બજારમાં આવેલી આ શાળાનો સમય બપોરનો છે, 12થી 5નો, એ દરમિયાન કોઈ પણ ત્યાં જઈ અને પ્રદર્શનને નિહાળી શકે છે, ત્યાં બેસીને પુસ્તકો પણ વાંચી શકે છે.
ખૂબ સરસ. મિત્રો, શાળાના સમય દરમિયાન આ પ્રદર્શની નિહાળી શકાય, એટલે કે સોમથી શુક્ર અને શનિવારે જ્યારે શાળા ખુલ્લી રહેતી હોય ત્યારે એનો લાભ લઈ શકાય. ખૂબ સારી વાત છે પિનાકીભાઈ. પિનાકીભાઈ, ઝવેરચંદ મેઘાણીએ જે વિવિધ ક્ષેત્રે યોગદાન આપ્યું તો એ યોગદાન નવી પેઢી પણ એને યાદ રાખે. આપણા અસંખ્ય દર્શકોએ કીધું છે કે આપણા ઉપર કોઈ ઉપકાર કર્યો હોય તો એને યાદ રાખવું જોઈએ. ઝવેરચંદ મેઘાણીના ઉપકાર આપણે ગણીએ એટલા ઓછા છે, તો એ નવી પેઢી સુધી એની વિગતો સાચી અને યોગ્ય માત્રામાં પહોંચે અને નવી પેઢી પણ એ આપણા વારસાને ગૌરવપૂર્વક જોવે અને એને માને, તેના માટે શું કરી શકાય?
ઝવેરચંદ મેઘાણીએ પોતાના 50 વર્ષના ટૂંકા આયુષ્યમાં લગભગ વિવિધ વિષયો પર 25 વર્ષના જ ગાળામાં 100 જેટલા પુસ્તકો લખ્યા. એમનું સાહિત્ય તો ચિરંજીવી છે, અજરામર છે. આજે ગૌરવની વાત એ છે કે સાહિત્યને લખાયા એને લગભગ 100 વર્ષ થઈ ગયા. જેમ કે સૌરાષ્ટ્રની રસધારને 100 વર્ષ પૂર્ણ થયા. પછી આજે પણ નવી પેઢીને એટલું સ્પર્શે છે, એટલું સાંપ્રત જણાય છે. એટલે પણ મને એક એવું થયું કે આજની જે નવી પેઢી છે એનામાં કુતૂહલ બહુ છે. એમને નવી નવી વસ્તુઓ જાણવાની ખૂબ ઈચ્છા હોય છે કે ભાઈ ઝવેરચંદ મેઘાણી ક્યાં રહ્યા, ક્યાં ગયા, એ જગ્યાની આજની શું સ્થિતિ છે, એનું શું મહત્વ છે. એટલે આજના સંદર્ભમાં એમના જે વિવિધ સ્મૃતિ સ્થળો છે એ પણ જીવંત બને અને દરેક સ્થળ સાથે એક ઇતિહાસ સંકળાઈને રહે, એક એની આવશ્યકતા લાગી. અને મને ખૂબ આનંદની વાત એ છે કે આપણા હાલના મુખ્ય પ્રધાનમંત્રી અને તે સમયના મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ મારા આ વિનંતીને માન્ય રાખી અને એમને આની એક જ્યોત પ્રગટાવી અને આજે હાલના આપણા જે મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એમને પણ આ માર્ગને આગળ ધપાવ્યો છે.
ખૂબ સરસ પિનાકીભાઈ વાત કરી. મને યાદ છે ત્યાં સુધી આપના માતુશ્રીને પણ રાજકોટની શાળા અને રાજકોટના સ્મારકને ડેવલપ થાય એમાં ઘણો રસ હતો, તો આપના માતુશ્રીએ પણ વારંવાર મુલાકાત લીધી છે, તો એ વિશે થોડો પ્રકાશ પાડો.
મારા માતા કુસુમબેન એ આમ મૂળ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા, કોલેજમાં પ્રાધ્યાપક પણ હતા અને એમને સાહિત્ય અને સંશોધનમાં ખૂબ રસ હતો. ઝવેરચંદ મેઘાણીના જીવન અંગે સંશોધન કરવા માટે મેં ને મારા માતૃશ્રીએ લગભગ ગુજરાત અને રાજસ્થાનમાં લગભગ 5000 કિલોમીટરનો ગહન પ્રવાસ કરેલો અને મારા માતૃશ્રીનો હરહંમેશ મને સાથ રહ્યો છે અને દરેક પ્રવાસમાં મારી સાથે હોય, દરેક કાર્યક્રમોમાં મારી સાથે હોય. અને એમનું પણ એક સ્વપ્ન હતું કે ઝવેરચંદ મેઘાણીના વિવિધ સ્મૃતિ સ્થળો જીવંત બને, વિકાસ પામે અને મને આનંદ છે કે એમનું સ્વપ્ન પણ આજે પરિપૂર્ણ થઈ રહ્યું છે.
ખૂબ સરસ પિનાકીભાઈ. આ રીતે જોતા મને એમ લાગે છે કે તમામ પ્રકારના શિક્ષણમાં હોય, ગુજરાતી હોય કે અંગ્રેજી માધ્યમમાં અપાતું શિક્ષણ હોય, મેડિકલ હોય, પેરામેડિકલ હોય કે તમામ અન્ય તમામ પ્રકારનું શિક્ષણ હોય, એ તમામ પ્રકારના શિક્ષણમાં તમામ જગ્યાએ એમના પાઠ આવે, મૂકવામાં આવે રાજ્ય સરકાર દ્વારા, તો મને એમ લાગે છે કે આ સાંસ્કૃતિક વારસાને ઝવેરચંદ મેઘાણીએ જે અનેક ક્ષેત્રે ઉત્તમ યોગદાન આપ્યું છે એ નવી પેઢી સુધી સરળતાથી પહોંચી શકશે. આપને શું લાગે છે?
જી, પહેલા રાજેશભાઈ, જ્યારે આપણે ભણતા ત્યારે તો દરેક ધોરણમાં એક એમનું વાર્તા હોય પાઠ તરીકે અને એક એમનું કાવ્ય આવતું. એવા અનેક જે ખ્યાતનામ લેખકો, કવિઓ હતા એમના પણ પાઠ અને કવિતાઓ આવતી અને આપણે બધા નાનપણથી ભણ્યા છે. પણ આજે થોડો સમય બદલાયો છે એટલે કાળક્રમે એ થોડું ઓછું થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી હું વિનંતી કરું છું સરકારને પણ કે આ જે બધું આપણા જે ગુજરાતી સાહિત્યના જે ક્લાસિક્સ કહેવાય એને ફરીવાર નવી પેઢી સુધી પહોંચાડવા જોઈએ.
ખૂબ સરસ પિનાકીભાઈ. મેડિકલમાં ભણતા હોય, એન્જિનિયરિંગમાં ભણતા હોય, પેરામેડિકલમાં ભણતા હોય કે કોઈ પણ પ્રકારનું શિક્ષણ લેતા હોય, એને ઝવેરચંદ મેઘાણીના વારસાથી વાકેફ થાય એવું ખૂબ ઈચ્છનીય છે, આવશ્યક છે, અનિવાર્ય છે. ઝવેરચંદ મેઘાણી વિશે આમ જનતા જે ન જાણતી હોય એવા એક બે પ્રસંગ કહો કે જેને કારણે દર્શકોને પણ એમના પ્રદાન વિશે થોડી જાણકારી મળી શકે.
આપ સૌ જાણો છો કે રાષ્ટ્રીય શાયરનું બિરુદ મહાત્મા ગાંધીએ ઝવેરચંદ મેઘાણીને આપેલું અને ગાંધીજીને એમના માટે ખૂબ પ્રીતિ હતી અને ગાંધીજી પોતે વિનમ્ર ભાવે કહેતા અનેકવાર કે ભાઈ, હું નાના ગામડામાં ક્યારેક જાઉં તો મારી પહેલા તો મેઘાણીના ગીતો પહોંચી ગયા હોય ત્યાં. એક રસપ્રદ એમની મુલાકાત થયેલી મુંબઈમાં 1944માં. બન્યું હતું એવું કે દાદાજીના સૌથી મોટા પુત્ર મહેન્દ્રભાઈ, જે હમણાં જ 100 વર્ષની ઉંમરે સ્વર્ગવાસ એમનો થયો, એમના લગ્ન થયેલા અને નવ દંપતીને આશીર્વાદ અપાવવા માટે ઝવેરચંદ મેઘાણી એ વખતે મહાત્મા ગાંધી મુંબઈ જુહુ વિસ્તારમાં હતા અને ત્યાં એમને લઈ ગયા. બન્યું એવું કે તે દિવસે ગાંધીજીનો મૌનનો દિવસ હતો, એટલે ગાંધીજી નાની ચબરખી ઉપર લખીને મેસેજ આપે અને સામેવાળો વાંચીને એને જવાબ આપે, એ રીતની વાતચીત ચાલી. એટલે શરૂઆતમાં તો આશીર્વાદ આપ્યા અને પછી ગાંધીજીને પૂછ્યું કે આપને કઈ ગીતો કયા સાંભળવા છે ને, એટલે સ્વાભાવિક રીતે દેશભક્તિના ગાંધી ગીતો ઝવેરચંદ મેઘાણીએ સંભળાવ્યા. તો ગાંધીજીએ ત્યારે એક સરસ વાત કરી કે આપણે ઘણા વખતે મળ્યા અને મને ખૂબ આનંદ થયો અને આજે તમારા પેટ ભરીને તમારા ગીતો સાંભળ્યા, પણ મારું પેટ તો ઝટ ખાલી થઈ જાય છે, એટલે તમે ગીતો સંભળાવતા જ રહ્યો. એટલે ઝવેરચંદ મેઘાણીએ ગાંધીજીને પૂછ્યું કે બાપુ, બીજું શું સંભળાવું? તો ગાંધીજીએ કીધું કે લગ્ન ગીતો સંભળાવો, લોકગીતો સંભળાવો. આ એક બહુ ઓછા લોકોને ખબર હોય એવો એક પ્રસંગ છે. એટલે ગાંધીજી પણ જે સ્વાતંત્ર્ય સંગ્રામના ગીતો તેમને પસંદ હતા, પણ સાથે ઝવેરચંદ મેઘાણીએ જે લોકગીતો, ભજનોનું જે સંશોધન કરેલું એ પણ ગાંધીજીને ખૂબ પ્રિય હતું.
હા, ખૂબ સરસ પિનાકીભાઈ વાત કરી. મને એમ લાગે છે કે સ્કૂલ કોલેજના બાળકોને સતત આ વિષયમાં માહિતી મળતી રહે તો રાજ્ય સરકાર દ્વારા વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વર્ષમાં એકવાર યોજાય, તો આ અંગે આપ શું માનો છો?
ના રાજેશભાઈ, આપનું ખૂબ સરસ સૂચન છે. નવી પેઢીમાં, આપણી પેઢી તો બધું જાણે જ છે, પણ નવી પેઢીને માં જીવંત રાખવું હશે તો આ ખૂબ અનિવાર્ય છે. એમના અભ્યાસક્રમમાં એમના શાળા જીવનથી જ આ બધું સાંકળી લેવું પડશે. પહેલાના જમાનામાં તો આપણે જ્યારે હતા તો પુસ્તકો પણ પ્રાપ્ય નહોતા, પણ એ વખતની પેઢીને એટલી બધી વાંચનની ભૂખ હતી કે ગામડું નાનું હોય, એક નાનું પુસ્તકાલય હોય, થોડા પુસ્તકો હોય, પણ છતાં ત્યાં જઈને એ પુસ્તકો વાંચે અને ઘણા વિદ્યાર્થીઓ તો આખા પુસ્તકાલયમાં જેટલા પુસ્તકો હોય એ તમામ વાંચી નાખે. પણ આજે તો સરકારે સરકારી લગભગ 300 જેટલા તાલુકામાં સરકારી પુસ્તકાલયો છે અને ખૂબ સમૃદ્ધ છે. એટલે આજે વિદ્યાર્થીઓ પણ આ પુસ્તકાલયનો લાભ લે, વાંચે અને વિદ્યાર્થી આજે શાળા કોલેજોમાં પણ ઘણી જગ્યાએ પુસ્તકાલયો સમૃદ્ધ છે, તો ત્યાં પણ શિક્ષકો વિદ્યાર્થીઓને એક અઠવાડિયામાં એક કલાક વાંચનની ટેવ પાડે અને વિદ્યાર્થી વાંચી અને પછી એ પુસ્તક વિશે પોતાનું મંતવ્ય રજૂ કરે તો આની ખૂબ મોટી અસર પડશે એવું મને લાગે છે.
ખૂબ સરસ પિનાકીભાઈ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પિનાકી ઝવેરચંદ મેઘાણી એવોર્ડ આપવામાં આવે છે. મને એમ લાગે છે કે રાજ્ય સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને બદલે રાજ્ય લેવલનો એવોર્ડ અપાય અને એમાં વિવિધ ક્ષેત્રોને આવરી લેવામાં આવે, જેમ કે રાષ્ટ્રીય એકતા, અખંડિતતા, સાહિત્ય, અનેક એવા બાબતોને આવરી લઈ અને આ એવોર્ડ રાજ્ય કક્ષાનો અપાય તો મને એમ લાગે છે કે એ ઝવેરચંદ મેઘાણીને ન્યાય આપ્યો ગણાય, એવું મારું માનવું છે. આપનું શું કહેવું છે?
એટલે રાજેશભાઈ, આપની જે લાગણી છે એવી લાગણી અનેક ગુજરાતીઓની છે. જ્યાં ઘણાને એમ લાગે છે કે આ જે એવોર્ડ છે એ માત્ર એક યુનિવર્સિટી પૂરતો સીમિત રહી ગયો એવું લાગે છે. એટલે આપે જેમ કીધું એમ રાજ્ય કક્ષાનો થાય અને માત્ર જ લોક સાહિત્ય નહીં, ઝવેરચંદ મેઘાણી જે અન્ય ક્ષેત્રોમાં પ્રદાન કર્યું હતું, જેમ કે મૌલિક સાહિત્ય હોય, પત્રકારત્વ હોય, કોકે આવું સમાજ સેવાનું કામ કર્યું હોય, દેશદાદને લગતું કામ કર્યું હોય, એને પણ આ એવોર્ડમાં સાંકળવામાં આવે, ગણતરી કરવામાં આવે એવી લોક લાગણી છે.
ખૂબ સરસ પિનાકીભાઈ વાત કરી.
ખરેખર મને એમ લાગે છે કે કોઈ વ્યક્તિ છે નિસ્વાર્થ ભાવે રાષ્ટ્રીય એકતાનું કે કોઈ પણ કાર્ય સમાજના હિતમાં, રાષ્ટ્રના હિતમાં કે દેશના હિતમાં, વિશ્વના હિતમાં કામ કરતી હોય ત્યારે એ વ્યક્તિ પાસેથી અરજી લેવાની જે યોજના છે એમાં થોડો ફેરફાર કરવાની મને આવશ્યકતા લાગે છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે કામ કરતી હોય છે ત્યારે આપણે એને એવોર્ડ અને પુરસ્કાર આપીએ છીએ, એના કામની સરખામણીમાં ખૂબ અલ્પ માત્રામાં ગણાય અને કોઈ વ્યક્તિ એવોર્ડ અને પુરસ્કાર માટે કામ કરતી હોતી નથી. ત્યારે મને એમ લાગે છે કે સરકારના તમામ વિભાગો, પછી કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, સાચી અને સારી યોગ્ય વ્યક્તિને જે નિસ્વાર્થ ભાવે કામ કરે છે રાષ્ટ્રહિતમાં, દેશહિતમાં, એમને શોધીને સામે ચાલીને એવોર્ડ અને પુરસ્કાર આપવા જોઈએ. ઝવેરચંદ મેઘાણી માટે પણ જો રાજ્ય કક્ષાનો કે રાષ્ટ્રીય કક્ષાનો આ એવોર્ડ પ્રાપ્ત થાય તો ઈચ્છનીય છે. મેઘાણીભાઈ, દર્શકોને કંઈક ખાસ સંદેશો આપો કે જેને કારણે આવા રાષ્ટ્રીય હિત માટે જેણે જેણે કામ કર્યું છે, દેશ હિત માટે જેણે પોતાનું બલિદાન આપ્યું છે અને વિવિધ ક્ષેત્રે પોતાનું એક ટૂંકા જીવનમાં ઝવેરચંદ મેઘાણીએ જે યોગદાન આપ્યું છે એને નવી પેઢી યાદ રાખે અને પોતાનાથી જે કંઈ થઈ શકે કરતે રહે. હું મિત્રો ઘણીવાર કહું છું કે એક સેન્ડવિચ માટે અનેક વસ્તુ જરૂર પડતી હોય છે. આ દેશ હિત માટે આપણે 24 કલાક 365 દિવસ આપવાની જરૂર નથી. આપણે સેન્ડવિચમાં જેમ મીઠું અને બટેટા, ટમેટા, કાકડી, ગાજર અનેક વસ્તુ ભળતી હોય છે ત્યારે એ સેન્ડવિચ બનતી હોય છે. આપણે મીઠા જેટલું યોગદાન દેશ માટે આપીએ તો પણ ઘણું છે. તો પિનાકીભાઈ, દર્શકોને કંઈ ખાસ સંદેશ આપો કે જેને કારણે નવી પ્રેરણા મળતી રહે, એનામાં નવું જોમ અને ઉત્સાહ પ્રાપ્ત થતો રહે.
બસ, મને રાજેશભાઈ એક જ લાગણી છે કે આ નવી પેઢી માં પણ આપણી દેશ ભાવના, રાષ્ટ્રપ્રેમની ભાવનાનું સંસ્કાર સિંચન થતું રહે, માતા પિતા દ્વારા, પરિવાર દ્વારા, શિક્ષકો દ્વારા અને ખાસ કરીને નવી પેઢી દ્વારા આપણી જે માતૃભાષા ગુજરાતી છે એ જીવંત રહે એ પણ ખૂબ જરૂરી છે. આજે આપણા ગુજરાતી પરિવારના સંતાનો પણ જાણે ગુજરાતીમાં બોલવામાં નાનપ અનુભવે એવું ઘણીવાર, ખાસ કરીને શહેરોમાં. તો આપણે પણ આપણી માતૃભાષાનું એક ગૌરવ અનુભવવું જોઈએ અને સૌએ સહિયારો પ્રયાસ કરી એને જીવંત રાખવી જોઈએ.
ખૂબ સરસ પિનાકીભાઈ વાત કરી. મિત્રો, એક ગીત છે, જય જગત જય જગત પુકારે જા, સીત અમન પે બારે જા, સબકે હિત કે વાસ્તે અપના સુખ બિસારે જા. મિત્રો, દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે આપણાથી જે કંઈ થાય એ કરતા રહીએ. પિનાકીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ, ખૂબ ખૂબ આભાર. Thank you.